કે છે અટકળો ઉપર આધારિત વાત છે. આ બધા મિત્રો બે વાગ્યાની આસપાસ રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને ત્યાં આપણે બધા બે વાગે મળ્યા. અમારા મહામંત્રી માધવભાઈ દવે પણ હતા, જે અત્યારે મારી સાથે પણ ઉપસ્થિત છે. અમારા કોષાધ્યક્ષ મયુરભાઈ શાહ પણ હતા, હું પણ હતો, દશરથભાઈ હતા. આ બધા લોકો અમે કાર્યાલય હતા, કાર્યાલયથી ત્યાં રૂપાલા સાહેબને ત્યાં આવ્યા. ત્યાં આપણે બધા મળ્યા અને પછી વાત પણ થઈ કે આપણે હવે બે વાગે જમવાનો રિસેસ પડે. બીજું કે આ બધા લોકોએ જે જોયું, જે સ્થળ દર્શાવ્યું, એકચ્યુઅલી એ ગોડાઉનવાળો વિસ્તાર છે, ત્યાં સામાન વસ્તુઓ રાખે છે. ભાજપની એન્ટ્રી આપને બધાને ખબર છે કે મેઇન એન્ટ્રી આગળના ભાગથી, પાણીના ટાંકાની બાજુથી મેઇન એન્ટ્રી છે, ત્યાંથી જ અમે બધા આવજા કરે. આ બધા પણ ત્યાંથી જ આવો છો. એટલે આજે કદાચ કોઈ મિત્રની સહજ ચૂકને કારણે ભાગ અલગ જ ભાગ અલગ વિભાગ જ દેખાડ્યો અને બેથી ત્રણ વાગ્યા સુધી એક જમવાનો વિરામ પણ હોય છે. અંદરના કાર્યકર્તાઓ તો ઉપસ્થિત હતા જ, પણ બાકીના લોકો આ આપણે બધા થોડાક મિત્રોના મને ફોન આવ્યા, બાકીના મિત્રોને તો આજે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને ત્યાં મીડિયા એકત્રિત થયું હતું, તો હું ને માધવભાઈના મિત્રો અમે લોકો ત્યાં આવ્યા. ત્યાં આપણે બધા સાથે મળ્યા, અઢી વાગ્યા સુધી ત્યાં હતા. ત્યાર પછી પાર્ટીના લોકો તો અહીંયા હતા જ. એટલે કાર્યાલય બંધ હોવાની કોઈ વાતમાં તથ્ય નથી. કાર્યાલય બંધ નહોતું. કાર્યાલયની અંદર અમારા ચેતનભાઈ અને શક્તિવેલભાઈ એ હંમેશા ઉપસ્થિત જ હોય છે. શક્તિવેલ જે રીતે નરહરિભાઈ અમારા કમલમ કાર્યાલય ઉપસ્થિત હોય, એ જ રીતે શક્તિવેલભાઈ અહીંયા છે. એટલે એક આપના માધ્યમથી હું જે કોઈ મિત્રોના મનમાં ગેરસમજણો થઈ હોય એમને હું જણાવવા માગીશ, કાર્યાલય વિરામ સમય જમવાનો અડધા પોણા એક કલાક પૂરતો જ, કાર્યાલય બંધ નહોતું. કાર્યાલયનો જે ભાગ અમે ઉપયોગ નથી કરતા એ ભાગ દેખાડવામાં આવ્યો, એના લીધે આ ગેરસમજણ પ્રવર્તી છે. એટલે મને લાગે છે કે આ બધા મિત્રો મારી સાથે સમજો ને આપણે આ ગેરસમજણને દૂર કરીએ.
કોઈ એવો હિત શત્રુ હશે કે જે આ પ્રકારની વાત ફેલાવી રહ્યો છે?
મને લાગે છે કે આ અત્યારે આ આ તબક્કે આ અંગે કાંઈ કાંઈ પણ કેવું એ વ્યાજબી ન ગણાય, પરંતુ
પણ ચૂંટણી હોય છે ત્યારે રાજુભાઈ, આવું શક્ય હોય છે કે ભાઈ હિત શત્રુઓ હોય એ અમુક વાત ફેલાવે?
એટલે અત્યારે અત્યારના તબક્કે એક વાત આપ આપની વાત આપ જ્યારે મને વાત કરો છો ત્યારે હું સો ટકા પાર્ટીના મોવડીઓને ધ્યાનમાં મૂકીશ કે આ અંગે પણ અમે બધા વિચારીએ, તપાસ પણ કરીએ કે ભાઈ આ આવી વાત કોના દ્વારા કરવામાં આવી, ફેલાવવામાં આવી. પરંતુ હું એવું માનું છું કે ક્યાંક કોઈ ગેરસમજણ એવી થઈ છે કે મીડિયાનો જે મુખ્ય પ્રવેશદ્વાર હતું એ પ્રવેશદ્વારને બદલે અલગ જગ્યા દેખાડવામાં આવી, કે જે અલગ જગ્યા અમારે એન્ટ્રી એક જ જગ્યાએથી, એન્ટ્રી અને એક્ઝિટ એન્ટ્રી એક જ જગ્યાએથી, જે મેઇન એન્ટ્રી છે. બાકીની જગ્યાએ જો અમે એક સાઈડનું ઓલું છે કે જે વીવીઆઈપી મુવમેન્ટ હોય ત્યારે અમે કદાચ ખોલતા હોઈએ છીએ, સિક્યુરિટીના કારણસર જ્યારે પોલીસ કે ત્યારે અમે ખોલતા હોઈએ છીએ. હવે જો એ પણ ભાગ ખુલ્લો રાખવામાં આવે તો કોઈ વસ્તુઓ વહી જવાની પણ શક્યતા રહે. આવા સંજોગોમાં ક્યાંક ગેરસમજણ થઈ છે. હવે કોના દ્વારા ગેરસમજણ થઈ છે એ આપના માટે પણ સંશોધનનો વિષય છે અને અમારા માટે પણ સંશોધન.
ગેરસમજણ થવાના અમુક કારણો આવ્યા કે સામાન્ય રીતે ભાજપમાં કોર્પોરેશનની ચૂંટણી હોય કે વિધાનસભાની હોય કે લોકસભાની, એના કાર્યાલયો હંમેશા સવારથી રાત ચોવીસ કલાક ધમધમતા હોય પ્રજા સેવામાં, બરાબર, પ્રચાર માટે, એના કોઈ પણ કામ માટે.
ભાજપનું ગઢ છે રાજકોટ.
હવે એન્ટ્રીની વાત તો અલગ રહી, હાલો તાળું છે કે નહીં, પણ પાંચ વાહન છે એ મીડિયાના જ દેખાણા, એટલે આ ગેરસમજણને વધુ બળ મળ્યું. એના માટે શું થયું?
બલરામભાઈ, ભારતીય જનતા પક્ષનું મુખ્ય કાર્યાલય શીતલ પાર્કમાં આવેલું કમલમ છે, જે રાઉન્ડ the clock ખુલ્લું હોય છે. ત્યાં આજે પણ મિટિંગો હતી. અત્યારે મારી બાજુમાં બે મિત્રો છે, એ ત્યાં મિટિંગો અમારા શહેર ભાજપ અધ્યક્ષ મુકેશભાઈ દોશીની સાથે જ એમણે છેલ્લી મિટિંગો લીધી. એ ત્યાંથી રૂપાલા સાહેબને ત્યાં અમે લોકો મળ્યા. એ આપના ઘણા બધા મિત્રો એનો સાક્ષી છે. એટલે મારું કહેવું, અમારા કાર્યાલય ખુલ્લા છે. બીજી એક વાત કે આજે કોઈ કારણ જ નથી, કાર્યાલય ખુલ્લું છે. હું પોતે આપ આમાંથી ઘણા બધા મિત્રોને પૂછ્યો કે મીડિયા સેન્ટર અમારું એ પણ ખુલ્લું હોય છે.
ના ના, એટલે મૂળ કહેવાની વાત છે કે અફવા કે જે કઈ આ વાત આવી ને એને બળ એટલે મળ્યું કે નકર સામાન્ય રીતે મધ્યસ્થ કાર્યાલય એ તો છે જ, મધ્યસ્થ કાર્યાલય ધમધમતું જ હોય છે હંમેશા માટે.
એટલે નહીં, આમાં મધ્યસ્થ કાર્યાલય ધમધમતું જ હોય છે. આપની વાત સાચી છે. મધ્યસ્થ કાર્યાલય અત્યારે ને એક આપને કહું કે ચૂંટણીનું હજી એક ચૂંટણીની પ્રક્રિયા આપ જુઓ કે ચૂંટણીનો એક જે ફોર્મ ભરવાનો સમયગાળો લંબાણો લાંબો આવ્યો છે, બરાબર?
સાંજે પાંચ પછી પાછી ચહલ પહલ દેખાશે ને.
એવા સંજોગોમાં અમે અમારું કાર્યાલય તો એક મહિના પહેલાં ખુલી ગયું છે. આ કાર્યાલય એક મહિના કરતાં વધુ સમય પહેલાં ખોલવામાં આવ્યું હતું અને અમારા કાર્યાલયમાં નિયમિત અમે બધા આવજા કરીએ છીએ. આ મધ્યસ્થ કાર્યાલય આપને આપ લોકોને પણ ખબર છે કે અમે અહીંયા મળીએ અથવા કમલમમાં મળીએ. અત્યારે હું આપના માધ્યમથી એટલું કહીશ, અખો છે, અખાની એક છપ્પો છે, વાહ વાયાથી નળિયું ખસ્યું તે દેખીને કૂતરું પશ્યું બહુ થયો ત્યાં શોર બકોર કોઈ કહે મેં દીઠો છો. એકચ્યુઅલી આ વાતમાં કોઈ તથ્ય નથી. આ બધા મિત્રો પર સમજો છો કે કાર્યાલય બંધ ન હોય. અમે બધા આપણે બધા મળતા મળતા જોઈએ છીએ. ગઈકાલની જ વાત કરીએ તો બલરામભાઈ બલરામભાઈને અમે કે
તમારી આખાની કહેવત આપણે માની લઈ. અત્યારના જે અત્યારના જે પરિસ્થિતિ ચાલુ થઈ છે, જે વિવાદો ચાલુ થયા છે એક પછી એક, અને આ કદાચ ઉમેદવાર બદલવાની વાત છે, એને લઈને તો આ બધું નથી થયું ને, કારણ કે કાર્યક્રમો છે એમાં અમુક થાય
રાજુભાઈ, બે ત્રણ
બલરામભાઈ
છે.
દિવસથી સૌરાષ્ટ્ર કચ્છમાં આતંક જોવા મળી રહ્યું.
બલરામભાઈ અમારું કાર્યાલય એક આપણે વાત કરું કે બધું આપ જુઓ છો, અમે બધા અમે આપની સમક્ષ બેઠા છીએ, પાર્ટીના સત્તાવાર રીતે લોકો છીએ, પદાધિકારી છીએ.
ના ના, એને એનો કોઈ સવાલ નથી. આપણો પ્રશ્ન એ છે.
એટલે કોઈ બીજી હવે જે વાત આપના માધ્યમથી કહી કે જે રીતે કાર્યાલય બંધ છે, આપણે જે મુખ્ય પ્રવેશદ્વારનું શૂટિંગ કરવાનું હતું એની જગ્યાએ અન્ય ભાગનું શૂટિંગ કરવામાં આવ્યું. આવી જ વાતો બાકીની વસ્તુ માટે છે. એટલે હું અત્યારે કાર્યાલયનું બંધ છે એ બાબત અંગે જ આપની સાથે વાત કરીશ, કેમ કે અત્યારે આપનો એક જ પ્રશ્ન છે, કાર્યાલય બંધ હતું કે ખુલ્લું હતું?
રાજુભાઈ, સિક્યોર બેઠક.